એક એવી કાર કે જેમાં રોયલ્ટી અને કમ્ફર્ટ બંને મળે. જ્યારે આપણે કાર ડ્રાઈવ કરતા હોય ત્યારે you can get that feel, that rush, that vibe. Off રોડિંગમાંથી કહી શકીએ કે ફેમિલી કારનું ટ્રાન્ઝિશન એટલે કે મહિન્દ્રા થાર rocks, and we are here at Mahindra Siddhivinayak Motors. Mahindra Siddhivinayak Motors is known for their sales, service, accessories and spare parts. Morbi અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં this is me, doctor એંકર અમીષા રાચ્છ. So without wasting any time, આપણે થાર રોક્સના ફીચર ડિસ્કસ કરીએ. મારી સાથે અત્યારે મહિન્દ્રા સિદ્ધિવિનાયક મોટર્સથી એક્ઝિક્યુટિવ જોડાઈ રહ્યા છે. આપનું મોરબી અપડેટમાં સ્વાગત છે. તમારું નામ શું છે?
મારું નામ છે પંકજ ડાંગર.
પંકજભાઈ, જૂની થાર અને આ નવી થારમાં શું ડિફરન્સ છે?
પહેલાં તો કંપની આનું નામ જ થાર રોક્સ રાખ્યું છે. એટલે જે જૂની થાર આવતી એના કરતાં મતલબ બધી વસ્તુમાં અલગ. બરોબર. આની આ જે થાર છે એમાં તો પેલા 4G chassis આપી દીધી છે. એટલે આવ તમને કમ્ફર્ટમાં તમને ફૂલે ફૂલી કમ્ફર્ટ મળશે. અને તમને ફેમિલી કાર માટે તમે યુઝ કરી શકશો.
યસ, સ્ટાર્ટિંગ જ એ કર્યું છે કે ઓફ રોડિંગથી લઈ અને ફેમિલી કારનું ટ્રાન્ઝિશન, યાની કે થાર રોક્સ. યસ, સો એ ડિફરન્સ થાર જૂની અને નવી થાર રોક્સ જે છે એમાં છે. ઓકે, સેકન્ડ મારે એ પૂછવું છે કે જે નવી થાર રોક્સ અત્યારે લોન્ચ થઈ છે તો એના એવા કયા કી ફીચર્સ છે કે જે લોકોને અટ્રેક્ટ કરી રહ્યા છે?
પહેલાં તો જે આપણે જે જૂની થાર આવતી એમાં 18 ઇંચના એલોય વ્હીલ આવતા, તો અત્યારે આ જે અત્યારે નવી થાર રોક્સ આવી છે એમાં 19 ઇંચના એલોય વ્હીલ આપી દીધા. મતલબ આ સેગમેન્ટમાં હાઈએસ્ટમાં હાઈએસ્ટ કહેવાય. અને બાકી બીજી વસ્તુ આપણે જોવા જઈએ તો બે સીટ વેન્ટિલેટર સીટ આપી દીધી. મતલબ થાર આ ઓફરોડિંગ માટે આવ સાવ અલગ જ કહેવાય. અને બાકી વર્લ્ડ મોટા મોટું વર્લ્ડનું પેનારોમિક તમને સનરૂફ આપી દીધું છે, જેને સ્કાય રૂફ આપણે કહી શકીએ.
Okay, so it's like world's largest.
હા, world largest.
Okay, actually એ જોઈ શકીએ છીએ આપણે. સો લાઈક કમ્ફર્ટ અને પેલી જે કહેવાય ને કે થારની જે એક વાઇબ હોય, એક ફીલ હોય, બંને જ રહેશે. ઓકે, આપણે બહાર નીકળીએ અને વાત કરીએ કે કી ફીચર્સની તો આપણે વાત કરી જ છે, સાથે સાથે સેફટીના એવા કયા ફીચર છે? કારણ કે જ્યારે કોઈ કાર પરચેસ કરતા હોય છે ત્યારે સૌથી પહેલાં સેફટી ફીચર જોતા હોય છે, રાઈટ? તો સેફટીના એવા કયા ફીચર છે?
આ ગાડી થાર રોક્સ છે એમાં લેવલ 2 એડાસ આપી દીધું છે. અને કર્ટેન 6 એરબેગ આપી દીધી છે. તો મતલબ સેફટી માટે તમારે એવું કાંઈ વિચારવું જ ન પડે, 5 સ્ટાર રેટેડ સેફટી થઈને જ ગાડી આવશે.
5 સ્ટાર રેટેડ આપણે જે કહી શકીએ, સેફ્ટી ફીચર્સ બધા જ આપણને થાર રોક્સમાં જોવા મળી રહી છે. ઓકે, સો આપણે વાત કરી કે જૂની થારમાંથી જે નવી થાર રોક્સ થઈ છે એ આખી ઓફરોડિંગમાંથી ફેમિલી કાર જે છે એ ટ્રાન્ઝિશન થઈ ગયું છે, પણ પેલું ઓફરોડિંગ વાળી વાઇબ તો છે જ ને?
હા, છે, બિલકુલ છે.
રાઈટ. સો એ ફીચર કયા કયા છે કે જે લોકોને મતલબ પ્રોપર ડ્રાઇવિંગનો શોખ છે કે જે ખાલી મતલબ થાર એ વાઇબ ફીલ કરવી છે, એ રશ ફીલ કરવો છે, તો એ માટેના કયા ફીચર્સ છે?
જો, પહેલા તો થાર નામ જ ખાલી આવી છે ઓફ રોડિંગ માટે, બરોબર? પછી હવે આમાં ગાડીમાં એવી રીતના ELD નો ઓપ્શન આપણે આપ્યું છે. ELD શું છે? માનો કે જ્યારે તમે ઓફ રોડિંગમાં જતા હોય ત્યારે એવો રસ્તો તમને મળે કે આગળ કાદવવાળો રસ્તો છે કે માનો કે કાંઈ એવી આવું કે એક વ્હીલ ઊંચું થઈ ગયું ગાડીનું, બરોબર? તો તમે આમાં ELD ની તમને સ્વિચ આપે છે ગાડીમાં, એ તમે પહેલેથી એક્ટિવેટ કરી નાખો એટલે ગમે એવી જગ્યા હશે, માનો આખું એક વ્હીલ ઊંચું થઈ ગયું હશે તો એ વ્હીલ લોક કરીને નીચેના વ્હીલમાં પાવર આપીને ગમે એ જગ્યાથી તમે ગાડી નીકાળી શકશો.
ઓકે, સો એ ફીચર આપણને વન એન્ડ ઓનલી થારમાં જોવા મળે છે.
પ્લસ હજી એક એવું ફીચર છે કે જે 1 કરોડની ગાડીમાં આપે છે એ આપણે 26 લાખના બજેટમાં તમને આપી દેશે. જે છે ક્રાઉ સ્માર્ટ આસિસ્ટ આવશે. એ જેને કહેવાય કે આપણે ઓફ રોડિંગનું ક્રૂઝ કંટ્રોલ કહેવાય. બરોબર? એ જ્યારે તમે ઓફ રોડિંગ કરતા હશો ગમે ત્યારે, ત્યારે એનું તમને માનો કે ઓફ રોડિંગમાં તમે જોતા હોય તો બધું તમારે ધ્યાન રાખવું, લીવર ઉપર ધ્યાન, બ્રેક મારવી પડતી, બધું ધ્યાન. તો આમાં તમે જેમ હાઈવે ઉપર ક્રૂઝ કરી શકો એ રીતના ઓફ રોડિંગમાં તમે ક્રૂઝ ગાડીને કરી લાગશો અને હેન્ડલ ઉપરથી તમે લીવર આખું કંટ્રોલ કરી શકો.
ઓકે ઓકે
અને હજી એક મહત્વનું ફીચર છે જે છે ઇન્ટેલો ટર્ન, જે 4x4માં આવશે. એ શું છે કે તમે ઘણા અત્યારે વાત કરતા થાર ઘણી લાંબી આપી દીધી કે ઓફ રોડિંગમાં વાળવામાં ઘણી તકલીફ પડતી હશે, તો આ જે ફીચર છે એ એ રીતનું ફીચર છે કે તમે માનો કે જે બાજુનું ટર્ન લેશો, બરોબર, એ બાજુનું પાછળનું વ્હીલ લોક થઈ જશે અને અહીંયા ત્યાં ટર્ન લાગી જશે ગાડીમાં.
ત્યાં ને ત્યાં જ turn થઈ જશે,
હા, ત્યાં ને ત્યાં. એટલે આરામથી તમે ઓફરોડિંગ કરી શકશો.
ઓકે, તો થાર મોટી કરી છે પણ સામે ફીચર એટલા બધા આપી દીધા છે અને એ તમારા કમ્ફર્ટ માટે.
માટે.
અને થારની જે એક વાઇબ છે એ તો કન્ટિન્યુ થઈ જ રહી છે, એટલે કે ઓફરોડિંગ વાઇબ જે છે તો કન્ટિન્યુ થઈ જ રહી છે, પરંતુ સાથે સાથે ફેમિલી કાર જે છે બની ગઈ છે. ઓકે, સો પંકજભાઈ, આપણે ઇન્ટરવ્યૂને એન્ડ કરીએ પહેલાં કોઈ એક એવો મેસેજ કે જેટલા પણ લોકો થાર લવર્સ છે કે થાર રોક્સ લેવાનું વિચારી રહ્યા છે, તો મહિન્દ્રા સિદ્ધિવિનાયક મોટર્સ તરફથી તમે શું મેસેજ આપશો?
મેસેજમાં એવું છે કે ગાડીનું નામ જ કંપની એ રીતના રાખ્યું છે, the SUV, કે મતલબ જે પેલા થારમાં એમ હતું કે સ્પેશિયલ ઓફરોડિંગની ગાડી છે ને, તો આ થાર રોક્સમાં અત્યારે બધું કમ્ફર્ટેબલ રીતના આપી દઉં. તમે ઓફરોડિંગ એ પ્રોપર કરી શકો છો અને તમે ફેમિલી કાર માટે એસી મતલબ આપી લઈ શકો છો તમે.
Okay, thank you so much પંકજભાઈ, અમારી સાથે જોડાવા માટે. સો યસ, મહિન્દ્રા થાર રોક્સ કે જે અત્યારે સોશિયલ મીડિયા પર અને બધી જ જગ્યા પર એટલો બધો હાઈપ ક્રિએટ કરી રહી છે કે મહિન્દ્રાનું લોન્ચ થઈ રહ્યું છે થાર રોક્સ, કે જે ફેમિલી કાર આપણે કહી શકીએ, તો એ કાર જે છે લોન્ચ થઈ ગઈ છે, મોરબીમાં પણ આવી ગઈ છે. તો જેટલા પણ થાર લવર્સ છે, થાર રોક્સ લેવાનું વિચારી રહ્યા છે, ડેફિનેટલી તમે લોકો આવી અને મહિન્દ્રા સિદ્ધિવિનાયક મોટર્સ પર વિઝિટ કરો. હું હતી તમારી સાથે ડૉક્ટર એંકર અમીષા રાચ્છ. મોરબી અપડેટ સાથે તમે જોડાયેલા રહો.